વાજી આયા રે જીવન વાજી આયા, કોંગરો મલકના વાજી આયા.
આપણી માતા આવી ભાઈ.
સારું કરજે માં.
ગાય કુવાય છે, મજા બોલું.
બસ માં, સારું કરજે,
મજા જો ભાઈ.
અઢારે આલમને મજા બોલું.
ખમા માં.
મજા મજા ને મજા થઈ જશે.
બાય
આ સંદણી હરખની છે, મજા ને મજા રહે ભાઈ.
બાય બાય. મજા જોવે મારી.
ગાધું પીધું કોઈ દાડો તમારી માતા નેઠવાની છે.
બાય.
અરે ભાઈ, બધા હળી મળીને રહેજો, મજા મજા ને મજા કરાવશે ભાઈ માતા.
ખમા ભાઈ.
હે પંચવાળો એક મસણી છે આવી ભાઈ.
ખમા.
સારું કરજે માં,
બોલો બોલો જેણે હાથે હેમના કડા પહેર્યા, ગમે મણનો વેપાર દર્યો, મારી મણા મસણમાં રહેનારી દેવી તમે બોલો બોલો મારી નુરિયા મસણિયા મળનારી ઓ દેવી તમે રોમ લાવો. આવજે આવજે.
હું એક વણહોટી શિગુતર આવી ભાઈ.
સારું કરજે માં.
ખમા ભાઈ, સારું કરજે મારી
ગાય કુવાય છે, મજા બોલું.
બાપુ.
સભા વાળો મેમનો મજા બોલું.
હા ખમ્મા.
ખમા ભાઈ. ખમા મારી. પોસા હેડો.
રવાજમાં હે તારી હોનારો પાને રોડવે પાવળિયા ડાક ડમરવાજ. હે મને વાલો બ્રહ્માણી માનો મેળો પાવળિયા ડાક ડમરવાજ.
હેઠો શ્રી જોન જોવા પાવળિયા તારા ડમર. સોનારું પાને જોન વે પાવળિયા તાર ડમર વાગે.
ગોમે પાવળિયા તાર ડમર વાજા.
જાઉ દેલવાડા ગો પાવળિયા તાર ડમર.
હે મને વાલો શીકોતર નો ભો પાવળિયા ડાક ડમર વાજમાં.
વાલો શિકોતર નો ભુવો પાવળિયા તાર ડમર વાગે.
હે આવશે આવશે પોતા ભુવા આવશે.
આવશે આવશે પોસા ભુવા આવશે.
હે આવશે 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 દેવી આવશે.
આવશે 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 દેવી આવશે.
એક દીવાની દિવેટે શીખો કરતી માર કામ, દીવાની દિવેટે શીખો કરતી માર કામ, રુદિયા રાખું મણી ધપો તાર
દીવાને દિવેટે મારી કરતી મારા કોમ, દીવાને દિવેટે મારી કરતી મારા કોમ.
એ પંચવાળું મારા શિકોતરના રાજા રોમ રોમ ભાઈ.
રોમ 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 માં.
ભાઈ હવને મજા, લક્ષ્મી પાવળિયા મજા, ગમે ગોમને મજા. આજ તો બ્રહ્માણી માતા બહુ મજા કરી છે.
ખમા ભાઈ.
હા ઉમાભાઈ, આજ તો તમારી માતા બહુ મજા કરી છે, જધી મજા કરી છે, મેલડી મજા કરી છે. ઝોપે જોગણી હોરાશી બેઠી છે ભાઈ.
બાપો.
આજ તો હું ના મિલ્યા નહીં, કોઈ દાડો મિલશે નહીં ભાઈ, જાય છે ને ભાઈ. અને કદાચ થઈને આજનો ઉજાગરો કદાચ થઈને મેળવ્યા છે તમને, કદાચ હવો મહિનો થતો ગમે ને ભાઈ.
વિશ્વાસ મારી.
હો તો બાપી તળના બેડા મારે ઘેર લાવજે.
બાપી તળના બેડા મારા ઘેર લાવજે.
તો બાપી તળના બેડા મારે ઘેર લાવજે.
બાપી તળના બેડા મારા ઘેર લાવજે.
હેરે મેળલીએ મારી શિકોતર નો વાહો.
ઘેર મેળલીએ મારો શિકોતરનો વાહો.
હેરે મેળલીએ મારી જોગણી માનો વાહો.
ઘેર મેળલીએ માર જોગણી મારો વાહો.
મારા ઘેર લાવજે પેલા દિલવાળા ગોમે લાવજે, મારા ઘેર લાવજે લાખ ગોળીવાળિયા પરિવારમાં લાવજે, તો બાપી તળના બેડા મારે ઘેર લાવજે.
તો બાકી તળના બેડ મારે ઘેર લાવજે.
હે રે બેડલીએ મારી સદી માનો આહો,
મેળની મારે સદી મારો
હે રે બેડલીએ મારી બ્રહ્માણી નો આહો.
મેળની બ્રહ્મણે મારો વાહો.
એ પંચમાળ હવને મજાકો છું, કુંવાસી મજાકો છું. આ તો કુંવાસી કોઈ વાર્તો લઈને આવી છે, બ્રહ્માણી પાર પાડી આલ છે.
ભાઈ ભાઈ આમાં
હા, એની શરતમાં રહે તો જરૂર પાર પાડી આલ છે ભાઈ ઉમાભાઈ.
વિશ્વાસ છે મારો, સારો મળે.
હા, હવ હું નહીં શરતમાં રહો, તમારું પાર પાડી આવવાની રહેશે નહીં.
ને માં
લે
અને આજ તો કદાચ હવ ભાઈ હાસીને આલી છે બ્રહ્માણી દાતાર, તો મેલડી ઉગતા સૂર્ય લઈ લે ભાઈ તમારું હવા શરીર ભાઈ.
કોણી પાયાનું ઇનામ.
એ પંચવાળું છે ના બેડાની સદીઓ માતા વાળી ભાઈ.
આમાં ભાઈ
હવ ને મજા લ્યો, તારે એટલું ઘણું થઈ ગયું.
હવે જવાનું છે ને.
બોલો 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 મારી દેહડાઈ ઓ દેવી તમે બોલો. મારી દેલવાડામાં વાહો કરનારી ઓ દેવી તમે બોલો.
સારું કર દે માં.
હવને હારું મજા પાવળિયા.
બોલો મારી જયંતિજી ભુવાજીની ઓ લાડવાઈ ભરમોણી તમે બોલો. બોલો મારો કુળનો દીવો માં તમે બોલો.
આ નવા આયા ને પોણી ચાલો
એ પાવળિયા, આજ તો મારી બુનને રમેલ છે સદાની ભાઈ.
ભાઈ.
બાપો બાપો
આવને મજા કોળી વાળીઓ મજા બોલો.
ભાઈ મજા
કોક ના તો દૂધ માથે તોર વળે છે, પણ તમારે પાણી માથે તોર વાળ્યો.
માં માં મારી
તમારી કુળની માતા
હે મોઢવ સાયો ભલે ભાતે અવસરે આયો તારો યાદે, ઘડીક ઓટો મારવા આવજે, ઘડીક ઓટો મારવા આવજે.
એ પાવળિયા, હું એક નવો ક્રોધ આવ્યો હો કે આવને મજા, કળકવાસી મજા, આવનારા જાનારા મજા.
સારું કરજો માં માં તમા
ભાઈ જેઠા ભાઈ મજા બોલો.
બાપો બાપો
આજનો ઉજાગરાનો મારો મારો રોમી હોય.
હો ઘોઘારોણા રહી દો ને આજની રાત, ઘોઘા તમે રહી દો ને આજની કરવી છે મારે સુખ દુઃખની વાત, કરવી છે બાપા મારે મનડાની વાત, ભોગા તમે રહી દો રે આજની રાત.
બહુ મજા હું કાલકા માતા છો.
હા માં, હારું કર દે માડી.
બાબુભાઈ, મજા બોલો ભાઈ. પાવળિયા, મજા કીધા મજા ના થાય, પણ મજા કર્યા મજા થાય.
માં મહેનત કરવી પડે,
મહેનત કરવી પડે, મજાની વાત જોઈને બે જ મજા ના આવે.
ઈમાનદારીથી રહેવું પડે.
હા, સૌને મજા.
હા
એ પાવળિયા, જોગણી માતા આવી જા.
એ માં હારું કર દે માં.
ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
એ પાવળિયા, મજા બોલો, તારા ડેકલે મજા, આવનારા જાનારા મજા, કળક માસી મજા.
રમાબાઈ માં માં
એ મોએ ખર્ચા પડી આવી.
એ હારું કર દે માં, હારું કર દે માં, હારું કર દે, હારું માં.
એ પાવળે, હું સુદેલ માતા આવી હો કે.
એ માં.
ઓ ફૂલડા વેરાને મંડપ રોપિયા મસરાળા ઢોલા, એ ફૂલડા વેરાને મંડપ રોપિયા મસરાળા ઢોલા, આયો મારી શિકોતર નો અવસર મસરાળા ઢોલા.
આખો બે, આખો બે.
હવે સાહેબ.